આની પ્રાઇસ કેટલી હશે એપ્રોક્સ 150 1 લાખ 50 હજાર ઓકે તો તમારે 33 થી 35 લાખ નો ખર્જો થાય છે આમાં કોઈ સબસિડી નથી બટ હવે હતા વીએચપી માટે તમે 7 7.5 લાખ રૂપિયા ખર્ચ કરી હગ્યો કે નહીં મને ખાસ કમેન્ટ કરીને કહી દેજો કમેન્ટ સબસિડાઇઝ રેટ ઉપર આપણે 5 થી 6000 ની આસપાસ તમે આની કિંમત ની વાત કરું તો 4 લાખ રૂપિયા ભાઈ આની કિંમત છે તમારે જીપીએસ ઓરો બનાવવું હોય ને તો આની કિંમત કેટલી છે તમને ખબર છે 6 લાખ ને 30000 રૂપિયા ભાઈ આની કિંમત છે રામ રામ ડાયરા ને કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલ નું બધાનું સ્વાગત છે આ ભાઈ આજે કોઈ આપણે મશીનરીઝનો કોઈ પર્ક્યુલર કોઈ પ્રોડક્ટનો નો આપણે વિડીયો બનાવતા નથી આજે આપણે ખાસ આવી ગયા ગાંધીનગર ક્યાં આવ્યા એગ્રી એશિયા એક્સપોની ની અંદર આયા છે દર વર્ષે ભાઈ છે ને આ ગુજરાતના ગાંધીનગરમાં બહુ એટલે બહુ મોટો એક્સપો થાય છે એક્સપો એટલે હું આની અંદર ભાઈ પશુપાલનને રિલેટેડ તેમજ એગ્રીકલ્ચરના રિલેટેડ મશીનરીઝ દવાઓ ખાતરું એવું બધું ઘણું બધું આવવાનું હું મારી લાઈફમાં કોઈ દી ગયો નથી ને તમારે એકવાર તમારે ને એકવાર હે ને એગ્રીકલ્ચર એક્સપોમાં આવવાની જરૂર છે ખેડૂણા હોય તો ખાસ કારણ કે નવી નવી ટેકનોલોજી આની અંદર હું આવ્યા નવી નવા મશીનરીઝ હું આવી નવી નવી દવા હું આવી બધી ઇન્ફોર્મેશન હે ને આ એક્સપોની અંદર તમને ખબર પડવાની છે પણ તમે નથી પૂછતા હેગા કંઈ વાંધો નહીં તમારો ભાઈ તમને બધું અંદરનું એક્સપ્લોર કરવાનો ને અંદર કેવી વસ્તુ છે આવાજ એવું હે કે નહીં બધી ઇન્ફોર્મેશન આ વિડીયો ની અંદર જડી જાય તો વિડીયો પૂરું જોવાનું ભૂલતા નહીં અંદર ટોટલ હે બે હોલ જોવા મળીએ એમાં પેલો હોલ હે એગ્રીકલ્ચર રિલેટેડ હે મશીનરીઝ ને બીજું હે પશુપાલન રિલેટેડ પેલા આપણે એગ્રીકલ્ચર મશીનરીઝ જે રિલેટેડ બધી પ્રોડક્ટ જોતા આવી ફાઈનલી અંદર એન્ટ્રી કરી લીધી હે અલગ અલગ પ્રકારના પાયાની અંદર સ્ટોલ હોય મેં તમને આગળ વાત કરી હતી પ્રમાણે સેમ જેવા સ્ટોલ હોય ને તમને દેખાવાનો નથી જેમ કે પશુના ફીડ હે એ સેમ સ્ટોલ રહેવાનો પાઇપ લાઈનિંગ રહેવાનું હે વાલ રહેવાના એ બધા ઓલમોસ્ટ સેમ જેવા જ રહેવાના એટલે આપણે રિપીટ કરવાનું નથી કોઈ નવી પ્રોડક્ટ કે નવું હે એવું તમને ખાસ બતાવો બનાવવાનો ભાઈ આપણે હે ને અહીંયા સ્ટોલ જોયો ને સ્ટોલ ગયો તમને ખબર છે અમૂલ કંપનીનો સ્ટોલ હવે તમે કહો કે ભાઈ અમૂલ કંપની શેનું વેચે છે ભાઈ અમૂલ કંપની ધીરે ધીરે ને ખાતર દવા એવું બધું ચાલુ કરી નાખ્યું છે મેં કીધું યાર અમૂલ કંપની તો બધી જગ્યાએ લડી લઈએ એના જેવું છે ખેતી કરવા માટે તમારી પાસે ખાસ જમીન હોવી જરૂરી છે પણ ભાઈ એડવાન્સ ટેકનોલોજી આવી કે જમીન વગેરે તમે ખેતી કરી શકો મારી પાછળ તમે જોઈ શકો હો મેડમ આ ટેકનોલોજીને કઈ ટેકનોલોજી કહેવાય અત્યારે આ ટેકનોલોજીને હાઇડ્રોપોનિક્સ કહેવામાં આવે છે હાઇડ્રોપોનિક્સ એક માટી વગરની ખેતી છે કે જેમાં આપણે પાણીમાં પોષક તત્વોનું મિશ્રણ કરી અને એ પાણી જે છે તત્વોવાળું એ ડાયરેક્ટ આપણે સિસ્ટમમાં એને રિસર્ક્યુલેટ કરાવીએ છીએ કે જેનાથી જે આપણા પ્લાન્ટ છે એ ડાયરેક્ટલી એમાંથી તત્વો લે છે અને એમાં ગ્રો થાય છે સરળ ભાષામાં તમને ખબર તો આપણે જમીનમાંથી પોષક તત્વો લેવાના હોય ને જમીનની બદલે આપણે પાણીની અંદર જ નાખી દઈએ સપોઝ મારી પાસે એક વીઘા જમીન છે એમાં જેટલું પ્રોડક્શન મારે લેવું છે એના માટે આમાં કેટલી જમીન હોવી જરૂરી છે આમાં તમે ફક્ત ને ફક્ત 5000 સ્ક્વેર ફીટમાં માં 10000 પ્લસ પ્લાન્ટ તમે એમાં ગ્રો કરી શકો છો અચ્છા એટલે આ ઓલમોસ્ટ આપણે ત્રણ ગણું કહી શકીએ ત્રણ ગણું ત્રણ ગણું કહી શકીએ એસી ટકા ઓછી જમીનની જરૂર પડે છે અને નેવું ટકા ઓછું પાણી જરૂર પડે છે આ ટેકનોલોજી ફાર્મ શરૂઆતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપણી પાસે કેટલું કેપિટલ હોવું જોઈએ શરૂઆતમાં જો તમે અગર પાંચ હજાર સ્ક્વેર ફીટથી તમારે આ ગ્રો કરવું છે તો તમારે તેત્રીસ થી પાંત્રીસ લાખનો ખર્ચો થાય છે આમાં કોઈ સબસિડી નથી બટ હા સબસિડી વાળા બી મોડેલ છે અને ઘણા બધા લોન અને એવા બી સ્કીમ્સ આપણે ગવર્મેન્ટ સપોર્ટ કરે છે આની અંદર આપણે કઈ કઈ વસ્તુ ઉગાડી શકીએ શાકભાજી ઉગાડી શકીએ કે શાકભાજી સિવાયનું પણ જે બી ઉગાડવું હોય તમે ઉગાડી શકો પણ આપણે માર્કેટમાં કેનો ભાવ વધારે મળે છે એ જ ઉગાડવાનું આપણે હું તમને એડવાઇસ કરીશ ઓકે મોસ્ટલી આ આ બ્રોકોલી છે કે શું છે આ આ તમારો લેટસ છે તો તમે અગર સિટીમાં જો કે અમદાવાદ બેંગલોર મુંબઈ કેની નજીક છો તો જ આ કરાય અધરવાઇઝ આને ના કરાય પાણીની અવેલેબિલિટી કેવી હોવી જોઈએ પાણીની અવેલેબિલિટી તમારે 300 કે 300 થી ઓછું ટીડીએસ વાળું પાણી હોય એની અવેલેબિલિટી થોડીક વાર પેલા આપડે હાઇડ્રોપોનિક ખેતી જોઈ કે વિધાઉટ જમીન તમે ખેતી કરી શકો પણ એમાં ભાઈ તમારે ઇન્વેસ્ટમેન્ટ બહુ જાજુ જો ત્રીસ પાંત્રી લાખ જોતું જોઈએ તમારે ઘેર બેઠા જ હાઇડ્રોપોનિક ખેતી કરવી હોય ને તો એના માટેનો જો આ પ્રોડક્ટ છે આની અંદર ભાઈ એક સોફ્ટવેર આવે હવે તમારે ટમેટા ઉગાડવા હે કે મરચાં ઉગાડવા હે તો સોફ્ટવેરમાં તમારે ખાલી લખી દેવાનું મારે ટમેટા કે મરચાં ઉગાડવા મેં તમને આગળ વાત કરી હતી ને કોઈ પણ જાતની જમીન વગરનું હોય જો હું તમને ઊંચું કરીને દેખાડું નજીકથી બતાવજો ભાઈ તો દેખાય પાણી પ્લસમાં આની અંદર હે ને તમારે ન્યુટ્રિશન નાખવા જોઈએ અલગ અલગ પ્રકારના ન્યુટ્રિશન આવે ને એ સેટ કરો ને એટલે આરોમાં તમે ન્યુટ્રિશન નાખવા જોઈએ પછી એની રીતે એ લઈ લે આપણે કંઈ સેટ નહીં કરવું જોઈએ કે મારે કોપર એટલું નાખવું જોઈએ કે જિંક એટલું નાખવું જોઈએ તો ઘેર જઈને ખેતી કરવા ને એના માટે હું જાતો હતો ને એમાં મને હે ને થોડું અલગ પ્રકારનું ટ્રેક્ટર દેખાડું પછી મેં જોયું આ ટ્રેક્ટરમાં અલગ હું મેં બધું જોયું ને પછી ખબર તો બધું છે ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે આ આવડું ટ્રેક્ટર છે ને આ હેઠળનું હે નેચપી નું ટ્રેક્ટર છે જેની કિંમત સાત લાખ રૂપિયા છે હવે હત એચપી માટે તમે સાત સાડા સાત લાખ રૂપિયા ખર્ચ કરી શક્યો કે નહીં મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો ગાયુ ભેહુ ના તમે જે વિદેશી તબેલા જોયા વિદેશી ટેકનોલોજી જોઈએ છે ને એમાં તમે ખાસ આ પ્રકારના કાંટાવાળી વસ્તુ તમે જોઈએ આ વસ્તુ શું છે આ ગાયને જે ખણવા માટેનું બ્રશ કહેવાય ને ગ્રુમિંગ બ્રશ હા તો ગાયને આથી લોહીનું સર્ક્યુલેશન વધે લોહીનું સર્ક્યુલેશન વધે એટલે દૂધને ફેટ બનવામાં અસર થાય એપ્રોક્સિમેટ કેટલા ટકા વારીમાં વધારો થાય કયું દૂધમાં વધારો જે દૂધ હોય હોયમાં લિટર બે લિટરનો વધારો થાય લિટર બે લિટર જેટલો વધારો થાય હા વધારો થાય સમજાઈ ગયું આ બધી બાજુ રોટેટેબલ હોય હા બધી બાજુમાં જેમ ગાય એને ટચ કરે એટલે એની આ સાધે ચાલુ થઈ જાય আচ্ছা હવે ગાય ફરે એ પ્રમાણે એ રયુ એનું ગ્રુમિંગ થાય ભેંસને ને કઈ ફાયદો થાય ભેંસ ગાય બધા ને થાય ફાયદો એની ચામડીમાં માં કઈ નુકસાન કરે ચામડી ચામડીમાં કઈ નુકસાન કરે કશું નુકસાન નહીં થાય કશું નુકસાન નહીં થાય ને આની પ્રાઇસ કેટલી હશે પચાસ એક લાખ પચાસ પચાસ ભાઈ મને ખાસ છે ને અલગ પ્રકારનો ટાકો દેખાણો તમે જોઈ શકો અને ફ્લેક્સિબલ આ વસ્તુ શું છે આ એક મોડર્ન બાયોગેસ પ્લાન્ટ છે ઠીક છે જે જૂના જમાનામાં ગોબર ગેસ કહેતા હતા ત્યારે આ મોડન બાયોગેસ પ્લાન્ટ છે સિમેન્ટ સિમેન્ટને આપણે બનાવતા એનું રિપ્લેસમેન્ટ છે એનું રિપ્લેસમેન્ટ છે ઘરે જે ગામડામાં મિડલ ક્લાસ ફેમિલી જે ત્રણથી ચાર ગાયો ભેસો રાખતા હોય અને પાંચથી છ લોકો રહેતા હોય તો એમના માટે બેસ્ટ પ્રોડક્ટ છે જે દર મહિને દોઢથી બે બાટલા જેટલો ગેસ ઉત્પાદન કરતા હોય એનો ખર્ચો કરીને લાવતા હોય એનું આ રિપ્લેસમેન્ટ છે આ સિસ્ટમ દર મહિને દોઢ બાટલા જેટલો ગેસનું ઉત્પાદન કરે છે આની અંદર શું આપણે નાખવાનું છે ખાલી ખાતા ગોબર અને પાણી એક જેમ બે ના નાખવાનું આ બે ઘન પ્લાન્ટ છે એમાં આપણે ચાલીસ થી પિસ્તાલીસ કિલો જેટલું ગોબર અને નેવ થી સો લિટર જેટલું પાણી નાખીએ તો દર મહિને દોઢ બટલા જેટલો ગેસનું ઉત્પાદન થાય સરેરાશ દિવસનું ગણતરી કરીએ ત્રણ થી સાડા ત્રણ કલાક જેટલો ગેસ ચાલે આની અંદર છેલ્લે ઘન વસ્તુ વધે ઘન વસ્તુ એ કાઢવું હોય તો એ કાઢવી હોય તો આપણે સલ્ફર ટ્રીટ છે અહીંયા ફિલ્ટર છે એ ફિલ્ટરના માધ્યમથી ગેસ જાય છે તો બહેરાઓ બહેનો જે ઘરે ગેસ યુઝ કરે છે એને ગંધ ના લાગે પ્યોર ગેસ યુઝ કરી શકે અને સાથે સાથે એકસો ત્રીસ લીટર જેટલું બારે આઉટપુટ નીકળે જે આ કપડે ખાતર તરીકે વાપરી શકીએ ખાતર તરીકે યુઝ કરી શકીએ ને કેટલી કિંમતમાં થઈ જાય આ છે રિટેલ પ્રાઇઝ નિયર બાય ચાલીસથી પિસ્તાલીસની આસપાસ પડે રિટેલ પ્રાઇઝ છે પણ આપણે કોઈ ડેરી સાથે સંકળાયેલા હોય કોપરેટિવ ડેરી જેમ કે અમૂલ ડેરી બનાસ ડેરી સુમુલ ડેરી અદર ડેરી જેટલી પણ છે આપણે ગવર્મેન્ટ સબસિડાઇઝ રેટ ઉપર આપણે પાંચથી છ હજારની આસપાસ તમે પાંચથી છ હજાર રૂપિયામાંથી છ હજારમાં અવેલ કરાવડાવી શકો તો તમારે એકવાર તમે જે દૂધ ભરો છો ગામડે ગામડે એકવાર ડેરી સાથે તમે સંપર્ક કરવા વિના વાત કહી દઈએ કે બે અલગ અલગ ડોમ છે પેલા ડોમમાં ફાર્મિંગના અને પશુપાલનના બે હતા બીજું ડોમ છે ને એની અંદર ખાલી ને ખાલી મશીનરીઝ જ છે દેખાય બહુ જબરી મશીનરી છે ને શક્તિમાન વાળા ભાઈ જે અલગ અલગ પ્રકારની મશીનરીઝ કાઢે ને વાત પૂછો મારે આનો ઉપયોગ તમે કોઈ દીને જોયો હોય ને એ લેવલની મશીનરીસ કાઢે છે હવે ભાઈ તમારે ટ્રેક્ટર રાખવાને તો તમારે ડ્રાઈવરની જરૂર ના પડે ઓટોમેટિક ટ્રેક્ટર હાલે ને એવી રીતે જો આ દેખાય આ ડિસ્પ્લે ડિસ્પ્લે જો આયેલું છે એવી રીતે એના માટે ખાલી તમારે સ્ટોરિંગ જ ફિટ કરવાનું રહે આની કિંમતની વાત તો કરાર લાખ રૂપિયા ભયાની કિંમત છે તમારે જીપીએસ વાર બનાવવું હોય ને તો દવા છાટવાટું ભાઈ છે ને એડવાન્સ ટેકનોલોજી માટે બધા કિંમત જાય છે તમને ખબર છે ડ્રોનમાં જાય છે જો અમને એક આવું ડ્રોન જડી ગયું આની અંદર ભાઈ દહ લિટર છે ને દવા હમા છે ખાલી દહ લીટર જ છે આની કિંમત કેટલી છે તમને ખબર છે છ લાખ રૂપિયા ને છ લાખ ને ત્રીસ હજાર રૂપિયા ભયાની કિંમત છે પ્રાઇસ જીરીક વધારે હાયર સાઇડ એવું તમને નથી લાગતું ઓયણી ભાઈ તમે ઘણી બધી પ્રકારની જોયો પણ આ ઓયણીનો હે ને મોટા પપ્પા એટલે કે જોઈ લો આ ઓયણી કવડી હાજી છે અને જોઈ લો આમાં જો તન ચાર તો આવી રીતના છે ને આની અંદર ભાઈ આપણું બિયારણ કરવાનું આ ઓયણી આટલી મોટી છે આ ઓણીનો ફાયદો શું હોય તમને ખબર છે આ ઓયણી તમારે પીટીઓથી હલવાની છે નોર્મલ ઓયણી કે હાઇડ્રોલિકથી ઊંચી નીચી થાય હાઇડ્રોલિકથી ઊંચી નીચી થવાની જ છે પ્લસમાં પીટીઓથી હાલવાની છે એર પ્રેશરના માધ્યમથી ભાઈ છે ને એક એક બી હે ને તમારે હેઠે જવા દે જમીનમાં આપણે જે વાવતા હોય તો આમાં એવું યુનિફોર્મ તમે સેટ કરી શકો કે એક ઇંચ તો એક ઇંચ બે ઇંચ તો બે ઇંચ ભાઈ તમારે ઢારીઓ આવે ને તો ન્યાય એક ઇંચથી એક ઇંચ રહે ને બે ઇંચથી બે ઇંચ જ રહે તમારે પ્રોપર તમારે કરવું હોય ને તો એના માટેની તો ભાઈ જબરી જબરી વહીણું એડવાન્સ લેવલની મશીનો અહીંયા અવેલેબલ છે